નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કુણાના રાજદરબારમાં રાજમાતા સાથે બની ઘટના વિશેની વાત છે. મિત્રો, જાજરમાન જ્યોતિ જેવી વાત્રક બે કાંઠે વહી રહી છે. એના ધીર ગંભીર પ્રવાહમાં આથમતા સૂરજના પડતા એ પ્રતિબિંબ મેઘધનુષના પાટા પાડે છે. વાત્રકના વીરડા ઉલેચી પાણીયારીઓ પાણીના બેડા ભરે છે. લીલો કુંજાર કાંઠો ચરીને ધણ વાત્રકના તેલ જેવા નીરમાં મોઢા બોળીને ઊભું છે. આવા ટાણે કુણાના રાજ દરબારમાં રાત રાજમાતા હાથમાં બેરખો લઈને બેઠા છે. અવસ્થાને આંબી ગયેલી કાયા માથે કરચલીઓ પડી ગઈ છે. આંખની પાપણીએ પણ ધોળો રંગ ધારણ કરી લીધો છે. ગુઢા મલીરમાં ઢંકાયેલી કાયાના રૂવાડે રૂવાડે રામનામ રમે છે. ઉતરતી અવસ્થાને ફરીને દુનિયાનો ફેરો મટાડવા અલખની આરાધનામાં એક તાર બની ગયા છે. રાજકારભારના તડકા છાયા જોતા જોતા જિંદગીના કાંઠે આવીને ઊભેલા એ રાજમાતાએ કુણાની ગાદી મોટા દીકરા વેરાને સોંપીને પોતે માળા હાથમાં લઈ લીધી છે. વેરાના હાથમાં કુણા ગામ અને એની ઠકરાત અણનમ છે. રાજકારભાર રાજકારભારમાં કાબેલ રાજમાતાએ આંકેલા લીટાને વેરો રાણો વળોટતો નથી. આટિયાળી વાત ઊભી થાય ત્યારે વેરો હળી કાઢીને માને પૂછીને ગૂંચ ઉકેલે છે. આમ કુણાનું કારભારું હાલે છે. કુણા માથેથી રજનીએ પોતાની ગુલાબી ઓઢણીનો છેડો તાણી લીધો ને અંધારાના ઓળાઓ આભમાંથી ઠેકી પડ્યા. ડાયરો વાળું કરીને ડેલી હજુ તો બેહવાની તૈયારી કરતો હતો ત્યાં મારતે ઘોડે કાસદ આવ્યો. આવનાર જણની છાતી ધવણની જેમ હાંફતી હતી. મોં પર ઉપાધિના આવરણ આટો લઈ ગયા હતા. આંખોમાં ભયના ભાવો ડોકાતા હતા. આમ બેબાકડા બનેલા જણને ધરપત આપતો વેરો રાણો બોલ્યો, ભાઈ, હાફને હેઠો બેહાર, તારો વાળ વાંકો નહીં થાય. પણ આવનાર કાસદના મોં ઉપર એની કોઈ અસર ઉઠી નહીં. એટલે વેરો રાણો ફરીને બોલ્યો, જીવ હેઠો મૂકીને વાત કર્યું, તારી માથે કયું આપ ફાટ્યું છે? એક ધારા હાલતા શ્વાસને પળવાર રોકીને કાસદ બોલ્યો, રાણા, સાબદા થાજો, પણ છે શું? ઘડીનું મોડું કર્યું પાલવે એમ નથી, માંડીને વાત તો કર. રાણાએ પોતાનો આગ્રહ જારી રાખ્યો. એટલે કાસદે કહ્યું, ચાપાનાર ઘેરાણું હશે કે ઘેરાશે? કોનું કટક? અમદાવાદના મોહમ્મદનું. ચાપાનેરનો કાંઈ વાઘ ગુનો? એ તો ઉપરવાળો જાણે, બાકી વાવડ પાકા છે. મોહમ્મદ બાદશાહ સડેરાટ કરતો ચાપાનેર માથે ચડ્યો આવે છે. હાથી, ઘોડા, પાયદળ જેનો પાર નથી. માર્ગના વાડી ખેતરો ઉજ્જડ કરતું લશ્કર ચાપાનેરને રોળવા પાણીના રેલાની જેમ હાલ્યો આવે છે. કાસદની વાત સાંભળી વેરો રાણો પળવાર વિચારમાં પડી ગયો. ક્યાં ચપટી જેવડું ચાપાનેર ને ક્યાં ગુજરાતના સુલતાનનું એ સાગર જેવડું સૈન્ય. ચાપાનેરના પતાએ રાવળે હારે વેરા રાણાના બહેન પરણાવેલા હતા. શાળાના નાતે પતાએ રાવળે રાણાને ભેરે આવવા મુદામ માણસ મારફતે કેણ મોકલ્યું.
મોકલ્યો હતો અને ચાંપાનેરને તેદી દોમ દોમ સાહેબી હતી. સમૃદ્ધિની સોળો ઉડતી હતી. ચંદ્રના કાષ્ઠની અનુપમ કોતરણીવાળા ભવ્ય આવાસથી ચાંપાનેર ભભકી ઉઠ્યું હતું. ચોઈ દિશામાં અનેક રંગી પુષ્પોથી છવાયેલ બગીચાઓથી ધરતી મહેકી ઉઠી હતી. ચાંપાનેરની શેરીએ શેરીએ રીધિ સીધીના એ સ્થાપન હતા. સુખ અને સંપત્તિ સામસામા આંકડા ભીડીને ચાંપાનેરને હેતથી હિલોળતી હતી. આવું ચાંપાનેર ગુજરાતના સુલતાન મોહમ્મદની આંખમાં આવ્યું. ચાંપાનેરની આવી રિયાસતથી તેની દાઢ ગળી. તેણે પતાય રાવળને કેણ મોકલ્યું કે ચાંપાનેર સુલતાન શાહીને હવાલે કરી દો ને કાં લડાઈ કરો. મોહમ્મદના પડકારને પતાય રાવળે ઝીલી લીધો. હેતુ મિત્રોને પણ મોડું કર્યા વગર એ મારતે ઘોડે ચાંપાનેરને ઉગારવા આવવાના વાવડ મોકલી તોતિંગ કિલ્લાના કમાડ ભીડી દીધા. કોરના કાંગરે કાંગરે ચાંપાનેરના જવાનો એ ખડકાઈ ગયા. પાછલી ડોકાબારીએ વેરા રાણાની વાટ જોવાય છે. કાસદના વાવડ સાંભળી વેરો રાણો સાબદો થયો અને પોતાની જનેતાને જઈને પૂછ્યું, માં, ચાંપાનેરને માથે આફત ઉતરી છે. રાજમાતાના હાથમાં ફરતો બેરખો થંભી ગયો. એની આંખ ઉપરથી પોપચા એ ઊંચા થયા. કોની? સુલતાન મોહમ્મદની. અને તું મને પૂછવા આવ્યો છે? વેરા રાણાની આત્મા ધરતી ખોતરવા માંડી. એને ભારે વોઠા પણ લાગ્યું. જીવતરમાં ન કરવા જેવી ભૂલ પોતે કરી બેઠો, પણ હવે થાય શું? એ જ પળે પાછો વળ્યો. રાજમાતાના ઓરડેથી આવેલા વેરા રાણાને જોઈ ગઢવી બોલ્યો, ધ્રુજે અમર ધરા ધનુષ્ય દુખારવણ ધણે છો, ચૌગમ કાંગરે મલેચ ચઢિયા, વેરડ ઉઠી રે વીરવર વધામણા, ટોલે પાવે દરંગ હાથ પડ્યા. સાંભળતા જ વેરા રાણાનું નવાણું લાખ રૂવાડા અવળા થઈ ગયા. ઘોડાની સરક કાપી, પાઘડીમાં તુલસીના માંજર નાખી, ખડિયામાં ખાપણ નાખી સડડાટ કરતો ચાપાનીને માર્ગે પડ્યો. પાછળ થોડાક મોતનો સથવારો કરવા ભાઈબંધ અને ગઢવીએ પણ ઘોડા પલાણ્યા. ચડે સરતાણ મેહમદ ચાપાનેરીય, લોપે બજાર ગઢ સરંગ કીધા, સખર સમો ભ્રમ ઉઠવ પાવ સીધે, કલસણએ વેરસલ સાદ દીધા. આવા ભલકારા દેતો ગઢવી વગડો ગજાવતો, ઘોડાને દોડાવતો વેરા રાણાનું પડખું દબાવીને ચાલ્યો આવે છે. એના મોંમાંથી સરસ્વતીની એ સરવાણીઓ ફૂટતી આવે છે. અધરાત ભાંગતા મોર વેરો રાણો ચાંપાનેરને પાદરને આંબી ગયો. પછવાડીની ગળક બારીમાંથી એ ગરજ થઈ ગયો. દી ઉગતા તો રણશીંગા ફૂકાણા, ડંકાની જણનાટી થવા માંડી. બંને વચ્ચે ખૂનખાર જંગ ખેલાવા માંડ્યો. ચાંપાનેરને ઉગારવા અગનગોળા જેવા જવાનોએ જય ભવાનીના નાદોથી ગગનને ગજવી મૂક્યું.
મોહમ્મદની સેના ચપટી જેવડા ચાંપાનેરની ફરતે સાગરની જેમ ફરી વળી. બાર બાર દી થવા છતાં ચાંપાનેરના કિલ્લામાં સળી પર સરતી નથી. મોહમ્મદની મૂંઝવણ વધી. કિલ્લાના મજબૂત દરવાજા આડા સાંઢિયા મૂકી હાથીના માથા ભટકાડી દરવાજા તોડવા મોહમ્મદનું લશ્કર મથવા માંડ્યું ને બીજી બાજુ ચારેય તરફથી હલ્લો જારી રાખ્યો. એક ધારા મારથી ચાંપાનેર ખોખરું થયું ને આખરે કેસરિયા કરવા પતાઈ રાવળે નિર્ધાર કર્યો. બીજા દીનો સવાર થતા ચાંપાનેરના દરવાજા ઉઘાડી નાખ્યા. દરવાજા ઉઘડતાની સાથે જ પતાઈ રાવળ, ડુંગરશી દીવાન અને વેરો રાણો વનરાજજી જેમ સુલતાનના સૈન્ય માથે તૂટી પડ્યા. ભડોભડ ભોળા રેડવા માંડ્યા. આખરી જંગ એવો જામ્યો કે સુલતાનના લશ્કરમાં હાહાકાર થઈ ગયો. સાત સાત દિવસ સુધી કેસરિયા કરનારા લડ્યા. વેરો રાણો મોહમ્મદના સૈન્યનો ભારી કડુસલો બોલાવી અને કામ આવ્યો. વેરા રાણાની વીરતાને લોકકવિએ આ રીતે વધાવી અને એનું ગીત જોગડું છે કે ઉગે કેમ અરક વેદ કેમ વર્તે ધારણ ધ્રુવ કેમ રહે ફૂડે, આંખે મું વેર ગર ઉભે ચકતો પાવે કેમ ચચે, જપી ન જપે તપી તપ છેડે વસુધા કુકે મકર વિવેક, વહમાં કથન કહું હું વેરો અમર ધરા થીએ જો એક, માળો ચાંડે રહ્યો પ્રતાપે ભોવન રાહકો રાખ્યો ભરે, વરસ લીધું દિયું વણ વછીએ ધરાશીષ કેમ ભાર ધરે, પાવો દરંક વેરાગર પોતે સખર સમો બ્રહ્મ વઢિયો સંગ્રહ, રઢમાળી જેમ રાવણ રાણે પડ્યા પછી ચઢે પાતશાહ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં.